નમસ્કાર મિત્રો, આપ જોડાઈ ચૂક્યા છો લાયન્સ news સાથે અને હું છું પત્રકાર નિકિતા રાજપૂત. આપ સૌ જાણો છો કે લાયન્સ વિદ્યા સંકુલમાં બાળ સાંસદ ચૂંટણીનો જોરદાર પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે બંને પક્ષની સાથે અપક્ષના ઉમેદવાર પણ જોરદાર પ્રચાર કરી રહ્યા છે. ધોરણ 1માંથી લાયન્સ વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે ચૌધરી આરતીબેન દિનેશભાઈ અને લાયન્સ છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે રાજપૂત રણવિજયભાઈ રમેશભાઈ. જ્યારે ધોરણ 3માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે પઢાર પ્રતિપાલભાઈ કાનજીભાઈ અને તેમની સામે છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે સોલંકી નિહારિકા સિદ્ધરાજભાઈ. જ્યારે ધોરણ 4માંથી ચૂંટણી લડી રહ્યા છે ભાટી તુષારભાઈ નારણભાઈ અને છાત્ર સંઘમાંથી રાજપૂત રણજીતભાઈ અર્જણભાઈ. જ્યારે ધોરણ 5માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે ચૌધરી રાહુલ કુમાર નરેન્દ્રભાઈ અને છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે ચૌધરી મિતભાઈ ભાવેશભાઈ. આમની વચ્ચે જોરદાર પ્રચાર ચાલી રહ્યો છે. જ્યારે ધોરણ 6માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે રાજપૂત હરેશભાઈ રમેશભાઈ અને ધોરણ 6માંથી છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે પટેલ અજીતભાઈ દેવાભાઈ. જ્યારે ધોરણ 7માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે પઢાર હિતેશભાઈ માનસુખભાઈ અને છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે વાઘેલા પવનભાઈ અર્જણભાઈ. જ્યારે ધોરણ 8માંથી ચૂંટણી લડી રહ્યા છે વિદ્યાર્થી પક્ષમાંથી ચૌધરી વિજયભાઈ જોધાભાઈ અને છાત્ર સંઘમાંથી રાજપૂત આદિત્યસિંહ દેવસિંહ. અને ધોરણ 8માંથી કુલ બે અપક્ષ ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યું છે, જેમાંથી ભૂખ્યા આદિત્ય કરમણભાઈ અને ચૌધરી દિવ્યા જેતાભાઈ છે. આદિત્યભાઈનું નિશાન સફરજન છે અને દિવ્યાબેનનું નિશાન સાથીઓ છે. ધોરણ 8માંથી આ ચાર જણા વચ્ચે જોરદાર ચૂંટણીનો જંગ જામી રહ્યો છે. જ્યારે ધોરણ 9માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે રાજપૂત જનકભાઈ દેવજીભાઈ અને છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે રાજપૂત કૃપાલ ગમુજી. તેમની વચ્ચે પણ જોરદાર ટક્કર ચાલી રહી છે. ધોરણ 10 અ માંથી છાત્ર સંઘના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા રાજપૂત આદિત્યસિંહ વિયાભાઈ ચૂંટણી લડી રહ્યા છે અને વિદ્યાર્થી પક્ષે રાજપૂત ખિમ્મતસિંહ રાણાભાઈને વિદ્યાર્થી પક્ષના ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. બંનેની વચ્ચે જોરદાર ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. જ્યારે ધોરણ 10 બ માંથી વિદ્યાર્થી પક્ષના ઉમેદવાર ગોસ્વામી હેતલબેન ગોવિંદર છે અને છાત્ર સંઘના ઉમેદવાર ચૌધરી સચિનભાઈ ભૂરાભાઈ છે. તેમની વચ્ચે પણ જોરદાર ટક્કર જામી રહી છે.
આપને જણાવી દઉં કે ગોસ્વામી હિતલબેન એ શાળાના બાળકો અને મહિલા માટેના વિકાસ મંત્રી છે, જ્યારે તેમની સામે ચૂંટણી લડી રહેલા ચૌધરી સચિનભાઈ ભુરાભાઈ પણ લાયન્સ છાત્ર સંઘના કદાવર નેતા છે. જ્યારે ધોરણ 11માંથી વિદ્યાર્થી પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે ચૌધરી ધીરેશભાઈ સગરામભાઈ અને તેમની સામે છાત્ર સંઘમાંથી ચૂંટણી લડી રહ્યા છે રાજપૂત જિનલબેન હાર્દિકભાઈ. ધોરણ 12માંથી ખૂબ જ મહત્વના સમાચાર છે. લાયન્સ વિદ્યાર્થી પક્ષમાંથી શાળાના જીએસ પ્રકાશભાઈ ચૂંટણી લડી રહ્યા છે, જે શાળાના લાયન્સ વિદ્યાર્થી પક્ષના પ્રમુખ છે. જ્યારે તેમની સામે લાયન્સ છાત્ર સંઘે ધોરણ 10ના વિદ્યાર્થી મનીષા ચૌધરીને તેમની સામે ચૂંટણી લડવા માટે ઉતાર્યા છે. મનીષા ચૌધરી એ લાયન્સ છાત્ર સંઘના ખૂબ જ મોટા નેતા છે. શાળામાં સૌથી વધારે જો રસાકસીવાળી સીટ હોય તો ધોરણ 12ની છે, કારણ કે બંને ખૂબ મોટા કદાવર નેતા છે. શાળામાં જોરદાર પ્રચાર ચાલી રહ્યો છે અને આજે 5 વાગ્યા પછી પ્રચાર થંભી જશે. આપને જણાવી દઉં કે કાલે લાયન્સ વિદ્યા સંકુલમાં મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણીની એક એક અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેશો.